શ્રી જગદંબા માત કી જય. શ્રીપાદરાજં શરણં પ્રપદ્યે. જયંતી મંગલાકાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. બોલો શ્રી અંબે માત કી જય. અધ્યાય છત્રીસ. વેદાંત શર્માનો વૃત્તાંત, માતંગી દેવીની ઉપાસના. હું અને ધર્મગુપ્ત શ્રીપાદ પ્રભુ પાસેની બક્ષિસ રૂપે મળેલી ઝાંઝર લઈને પ્રવાસ માટે આગળ વધ્યા. સમગ્ર રાત્રિ પગના ઝાંઝરનો મધુર અવાજ અમારા હૃદયમાં પ્રતિધ્વનિત થતો હતો. હૃદયમાં આવેલા અનાહત ચક્રમાં ઓમકાર ધ્વનિ અતિ પ્રયત્ન પછી જ શ્રવણ કરવા મળે છે તેમ અમે સાંભળ્યું હતું. ગઈ રાત માત્ર અમે તે પ્રત્યક્ષ અનુભવ્યું. તે ઝાંઝરનો અવાજ તાલ સૂરયુક્ત સંગીતમય હતો. અનાહત ચક્રથી શક્તિ બીજા ચક્રો પ્રતિ પ્રતિસારિત થાય છે. તે શક્તિના વાહન વહન સાથે શરીરની સર્વ નાડીઓમાંથી નૂતન શક્તિનો પ્રાદુર્ભાવ થાય છે. અમે ચાલીએ એટલે ઝાંઝરનો અવાજ સંભળાતો અને અમે થોભીએ એટલે અવાજ બંધ થતો. તે વિસ્તારમાં એક ખેતર હતું અને તે ખેતરમાં એક આશ્રમ હોય તેમ લાગ્યું. તેની એક બાજુ એક નાનકડું ગામ હોય તેમ દેખાયું. ગામની સીમામાં દલિત લોકોની વસ્તી હતી. તે વસ્તીની નજીક આ આશ્રમ આવેલો હતો. અમે આશ્રમ નજીક પહોંચ્યા અને ઝાંઝરનો અવાજ બંધ થયો. કોઈ દિવ્ય અનુભૂતિ અનુભવવા મળશે અને તે પણ શ્રીપાદ પ્રભુની દિવ્ય લીલા જ હશે તેમ અમને લાગ્યું. તે જ અરસામાં તે આશ્રમમાંથી આશરે એંસી વર્ષના એક મહર્ષિ બહાર આવ્યા. તેમની પાછળ આશરે ત્રીસ વર્ષની એક યોગીની માતા પણ આશ્રમમાં બહાર આવ્યા. તે બંને અમને અત્યંત આદર સાથે આશ્રમમાં લઈ ગયા. જળપાન થયા પછી મહર્ષિએ વાર્તાલાપ શરૂ કર્યો. મારું નામ વેદાંત શર્મા છે. એક રીતે જોતાં હું પીઠિકાપુરનો નિવાસી છું. હાલમાં હું બંગરમ્મા નામે ઓળખાઉં છું. આ દેવીનું નામ બંગરૈયા છે. હું જન્મથી જ બ્રાહ્મણ છું અને આ સ્ત્રી જન્મથી નીચ કુળની છે. અમારા ઘેર માતંગી દેવીની પીઠ છે. દસ મહાવિદ્યાઓ પૈકી માતંગી દેવી એ એક દેવી છે. તે માતાની અમે આરાધના કરીએ છીએ. આટલું સાંભળતા જ અમારા રોમાંચ ખડા થયા.
આ મહર્ષિ બ્રાહ્મણ કુલોદ્ભવ છે અને સ્ત્રી કુલહીન છે તો પછી આ બંનેનું દાંપત્ય ધર્મસંમત હોઈ શકે કે કેમ તે વિશે મારા મનમાં શંકા આવી. અમે ખાવા માટે કંદમૂળ, ફળ ભોજનાર્થે આપવામાં આવ્યા. બંગરૈયાએ આગળ કહેવાની શરૂઆત કરી, હે ભાઈઓ! વશિષ્ઠ મહામુનિએ અરુંધતીને લગ્ન કરવા અરુંધતીએ લગ્ન કરવા વિનંતી કરી ત્યારે વશિષ્ઠ મુનિએ શરત મૂકી હતી. તેમણે કહ્યું, હું કોઈ એક પણ પગલું ભરું તેનો તારે વિરોધ કરવો નહીં. અરુંધતી માતા તે માટે સંમત થયા અને મહર્ષિએ તેમને સાત વાર દગ્ધ કર્યા છતાં તેને કોઈ વિરોધ ન કર્યો. આથી તેમનું નામ અરુંધતી પડ્યું. સાત વાર દગ્ધ કરીને કુળ હીન કુળના અંશ સંપૂર્ણતઃ નષ્ટ થવાથી મહર્ષિએ અરુંધતીનો ધર્મપત્ની તરીકે સ્વીકાર કર્યો. હું પીઠિકાપુરમમાં હતો તે દરમિયાન મારો ત્રણ વખત વિવાહ થયો. ત્રણેય પત્નીઓ એક પછી એક સ્વર્ગવાસી થઈ અને કોઈનો પણ સંગલાભ થયો નહીં. મારું આ કેવું દુઃખદ કર્મ છે તે વિશે વિચાર કરતાં હું અત્યંત દુઃખી થયો. તે સમયે શ્રીપાદ પ્રભુએ હાસ્ય કરી કહ્યું, દાદાજી, તમારા માટે મેં હજી એક નવી દાદી શોધી કાઢી છે. તેમની સાથે વિવાહ ન કરતાં ધર્મપત્ની તરીકે સ્વીકારશો તો તમને ઉત્તમ જન્મ પ્રસાદ રૂપે મળશે. બાપાનુલાચાર્યો એ પીઠિકાપુરમના બ્રાહ્મણ પરિષદના અધ્યક્ષ હતા. આ બાબતે વેદ પંડિતોની એક બેઠક પરિષદ અંતર્ગત કરાવી તેવો બ્રાહ્મણ સમાજનો મત હતો. ધર્મકર્મ વિશે શાસ્ત્ર અનુસાર ચર્ચા વિચારણા કરી નિર્ણય લેવો તેમ નક્કી થયું. દૂર દૂર પ્રાંતના પંડિતોને આમંત્રણ મોકલવામાં આવ્યા. કોને કોને બોલાવવા તે વિશે કાર્યભાર મને સોંપવામાં આવ્યો. શ્રીપાદે ઉપનયન સંસ્કાર પછી ઇતર બટુક જેવની જેમ વેદપઠન કર્યું ન હતું. તેમણે દાદા સમક્ષ કે પિતાજી અપ્પલરાજ શર્મા સમક્ષ પાઠાંતર કર્યું ન હતું અથવા કર્યું તે વિશે કદી જણાવ્યું ન હતું. પરંતુ કોઈ પણ વ્યક્તિ પરીક્ષા કરવા પૂછતી તો શ્રીપાદ તરત જ જવાબ આપતા. બાપાનુલાચાર્યુનું બધું જ વેદાંત જ્ઞાન શ્રીપાદને હસ્તગત હતું. એટલું જ નહીં પરંતુ વેદાંત અને તેનો રહસ્યમય ગૂઢાર્થ તો શ્રીપાદને મન રમત વાત હતી. એકંદરે શ્રીપાદ વિદ્વાન પંડિત જ હતા. આથી તેમને પણ મેં પરિષદમાં આમંત્રણ આપ્યું. શ્રીપાદને બોલાવવા પાછળ બ્રાહ્મણોનો હેતુ જુદો જ હતો. અપ્પલરાજ અને બાપાનુલાચાર્યુને બ્રાહ્મણ પરિષદમાંથી બહિષ્કૃત કરવા તેમ નિર્ણય બ્રાહ્મણ સભાએ લીધો હતો. તેની એક નકલ શ્રી શંકરાચાર્યને મોકલાવી હતી અને તેમની અનુમતિ મળ્યા બાદ બંને કુટુંબોને પીઠિકાપુરમમાંથી તગેડી મૂકવા તેવું તેમના મનમાં હતું. શ્રીપાદે જ્યારે તેમના મનની વાત મને કહી ત્યારે હું પણ બ્રાહ્મણો તરફી થયો હતો. તેનું કારણ એ પણ હતું કે બ્રાહ્મણ પરિષદનું અધ્યક્ષપદ મેળવવાની વિચિત્ર ઈચ્છા મારા મનમાં પણ અંકુરિત થઈ. કુળ, મત, ભેદની પરવા કર્યા વગર શ્રીપાદ સ્વતંત્ર રીતે બધાને ઘરે જતા અને બધા સાથે સમાન વર્તાવ કરતા. પીઠિકાપુરમમાં બંગરૈયા અને બંગરમ્મા નામે દંપતી રહેતું હતું. તેમના મનમાં ઉત્કટ ઈચ્છા હતી કે શ્રીપાદને મળવું અને તેમની સાથે સંભાષણ કરવું. શ્રીપાદે મને કહ્યું કે તેમને ચામડાની પાદુકા જોઈએ છે. તે સમયે તેમની ઉંમર ચૌદ વર્ષની હતી. ઘરની વડીલ વ્યક્તિએ કહ્યું કે બ્રાહ્મણોએ લાકડાની જ પાદુકાઓ પહેરવી જોઈએ, ચામડાની નહીં. આ વાત ઉડતી ઉડતી તે સમયે ચમાર દંપતીના ઘર સુધી પહોંચી ગઈ. શ્રીપાદને ચર્મપાદુકાઓ સમર્પણ કરી પોતાનું જીવન સાર્થક કરવાનો નિશ્ચય તે દંપતીએ કર્યો. વિચાર વિચાર સ્ફુરણાની સાથે જ અચાનક શ્રીપાદ પ્રભુ તેમના ઘરમાં પ્રગટ થયા. તેમના દિવ્ય શ્રીચરણોનું માપ લેવામાં આવ્યું. બંગારમ્માએ કહ્યું કે હે પ્રભુ, મારી જ ખાલ ઉતારીને તેની પાદુકા બનાવું એવું મારા મનમાં છે. આ સાંભળી શ્રીપાદે મંદ હાસ્ય કર્યું અને અંતર્ધ્યાન થઈ ગયા. અમારા ઘેર બંગરમ્મા એક સારી ઓલાદની ગાય હતી. તેને અસાધ્ય રોગ લાગુ પડ્યો અને મૃત્યુ પામી. તે મરણ પામેલી ગાયનું ચામડું કાઢી તેને શુદ્ધ કરી શ્રીપાદ પ્રભુ માટે ચર્મપાદુકાઓ તૈયાર કરવામાં આવી. નક્કી કરેલા દિવસે વેદ વેદપંડિતોની સભા યોજાઈ. ચર્ચાનો પ્રારંભ થયો. ચર્ચાનો મુખ્ય વિષય આદિ શંકરાચાર્યનો કાશી સ્થિત મંડન મિશ્રના સાથેનો વાદવિવાદ હતો. તે વાદવિવાદમાં મંડન મિશ્રના પત્ની સાથે મંડન મિશ્ર મિશ્રને જીતવા પડે તેમ ભારતીદેવીએ શરત મૂકી. આ શરતનો પણ સ્વીકાર થયો. ભારતીદેવીએ કામશાસ્ત્ર અંતર્ગત કેટલાક પ્રશ્ન પૂછ્યા. કામ કામશાસ્ત્રનું શંકરાચાર્યને જ્ઞાન શૂન્ય જ હતું. પ્રશ્નોનો જવાબ આપવા માટે શંકરાચાર્યએ છ મહિનાનો સમય માગ્યો, જે આપવામાં આવ્યો. ધર્મ બહાર રીતે ન જતા કામશાસ્ત્રનું જ્ઞાન મેળવવાનું શંકરાચાર્યએ નક્કી કર્યું.
તે સમયે રાજ્યના રાજાનો દેહાંત થયો હતો. આદિ શંકરાચાર્યે પરકાયા પ્રવેશની વિદ્યાનો ઉપયોગ કરી તે રાજાના મૃત શરીરમાં પોતાના સૂક્ષ્મ શરીરથી પ્રવેશ કર્યો. શંકરાચાર્યે પોતાના અંગત શિષ્યને કહ્યું હતું કે તેમનું ભૌતિક શરીર સાચવી રાખવું. કોઈ પણ મહત્વની વાત કહેવી હોય તો રાજમહેલમાં આવીને સાંકેતિક ભાષામાં મને જણાવવી. મૃત રાજામાં ફરી પ્રાણે પ્રવેશ કર્યો અને તેઓ જીવતા થયા. ઈશ્વર કૃપાએ આ બન્યું તેમ બધા માનવા લાગ્યા. મહારાણીને થોડા સમય બાદ જણાયું કે રાજામાં કોઈ ખાસ પ્રકારનું પરિવર્તન આવ્યું છે. કોઈ મહાન સત્પુરુષનો આત્મા તેમના પતિના શરીરમાં પ્રવેશ્યો છે તે મહારાણીએ જાણ્યું. મૃત્યુ પામેલા પોતાના શરીરમાં પ્રાણમય જગતના ચૈતન્યને આકર્ષિત કરી રાજા રાણીના દાંપત્ય સુખનો અનુભવ તે દિવ્યાત્મા કેવળ સાક્ષીભાવથી જોઈ જ્ઞાન મેળવે છે એમ પણ તે રાણીએ જાણ્યું. જ્યાં સુધી તે દિવ્યાત્માનો નિવાસ તેના પતિના શરીરમાં છે ત્યાં સુધી તેમના પ્રાણ રાજાના શરીરમાં રહેશે તે જાણી તે રાણીએ રાજાએ રાણીએ જાણ્યું. તેમણે આદેશ આપ્યો કે નગરમાં મૃત થયેલા શરીરનું કોઈ પણ કારણસર દહન ન થયું હોય તો તેનું ત્વરિત દહન કરવું. શંકરાચાર્યના શરીરને દહન કરવા માટે લઈ જવામાં આવ્યું ત્યારે તેમના શિષ્યોએ રાજમહેલમાં જઈ અને રાજાના વેશમાં રહેલા શંકરાચાર્યને વાતની સાંકેતિક ભાષામાં જાણ કરી, પરંતુ મોડું થઈ ગયું હતું. તેમના નિષ્પ્રાણ શરીરને અગ્નિમાં મૂકવામાં આવ્યું. અગ્નિથી દગ્ધ હાથ પગ શ્રી લક્ષ્મીનારાયણની કૃપાથી આદિ શંકરાચાર્યને પાછા મળ્યા. બ્રાહ્મણ પરિષદમાં શ્રીપાદનો અદ્ભુત સંવાદ. શ્રીપાદે પરિષદને પ્રશ્ન કર્યો, આત્મા એક શરીરનો ત્યાગ કર્યા પછી જ બીજા શરીરમાં પ્રવેશે છે તેવું તમે કહો છો, પરંતુ હું તમને એક પ્રશ્ન પૂછું. આત્મા એક જ સમયે ત્રણ ચાર શરીરથી શરીરમાંથી ત્રણ ચાર જન્મોનું કર્મફળ સાથે અનુભવ લઈ શકે છે કે કેમ? આ ખૂબ જટિલ વિષય છે. આજ સુધી આવું થયાનો પુરાવો નથી એમ બ્રાહ્મણ પરિષદે જવાબ આપ્યો. શ્રીપાદ પ્રભુએ પરિષદને સંબોધીને કહ્યું, પૂર્વે આમ થયેલું છે, પરંતુ તમને તેની જાણ નથી. શ્રાપને લીધે ઇન્દ્રને પાંચ પાંડવોનો જન્મ લેવો પડ્યો અને શચીદેવીને દ્રૌપદી રૂપે જન્મ લેવો પડ્યો. તેને પાંડવોની પત્ની થવું થવું પડ્યું.
શચી પુરંદરે પૃથ્વી પર જન્મ લીધો તોપણ તેમનું મૂળત્વ સ્વર્ગમાં ચોક્કસપણે હતું. દ્રૌપદીનું શય્યાસુખ ફક્ત અર્જુનને જ મળ્યું. મંત્રાંગ વિષયો પર તે ધર્મ રાજા સાથે ચર્ચા કરી ભીમને માતા સમાન સ્વાદિષ્ટ ભોજન બનાવી આપ્યું. નકુલને તે લક્ષ્મી સ્વરૂપે દેખાતી. સહદેવને ભૂત, ભવિષ્ય અને વર્તમાનનું જ્ઞાન હતું. આથી ભવિષ્યમાં થનારી ઘટનાઓ જલદી જલદી ઘટે અને ક્ષેત્ર સંગ્રામની સમાપ્તિ જલદી થાય તેમ તે જણાવતો. આથી ભૂમિ માતા કરતાં પણ વધારે સહનશીલ વૃત્તિથી તે તેમની સાથે વર્તન રાખતી. દેવતા ધર્મ, મનુષ્ય ધર્મ અને જંતુ ધર્મ અલગ અલગ હોય છે. તે બધાનું મિશ્રણ ન કરવું. તેના ઉત્તરમાં વેદાંગ શર્મા એટલે કે બંગરૈયાએ એમ કહ્યું કે આવી એકેય અનેક આશ્ચર્યકારક આશ્ચર્યકારક ઘટનાઓ પુરાતન કાળમાં બની હશે. પરંતુ પ્રસ્તુત કાળમાં તેના ઉદાહરણ નથી. શ્રીપાદે તીક્ષ્ણ નજર મારા પર નાખી અને કહ્યું, તારો ત્રણ સ્ત્રીઓ સાથે વિવાહ થયો તે ત્રણેય સ્ત્રીઓ મૃત્યુ પામી. તે ત્રણેય સ્ત્રીઓને જુદા જુદા આત્મા હતા? જો જુદા ન હતા તો એક જ આત્મા હતો? પુરુષે પણ સ્ત્રી સાથે વિવાહ કરવો ધર્મસંમત છે, પરંતુ એક સ્ત્રીએ ત્રણ પુરુષો સાથે વિવાહ કરવો ધર્મસંમત છે? ખરું જોતાં આત્મા એટલે શું? દાંપત્ય ધર્મ એટલે શું? મેં વેદાંગ શર્માએ કહ્યું, પુરુષ ગમે એટલી સ્ત્રી સાથે વિવાહ કરી શકે છે, પરંતુ સ્ત્રીઓને તે હક નથી. શ્રીપાદ પ્રભુએ મને કહ્યું, અરે તું જગન્નિયંતા કરતાં મોટો છે? મંદોદરી પતિવ્રતા તરીકે પ્રસિદ્ધ છે. તે જ્યારે વાલીની પત્ની હતી ત્યારે તેના શરીર અણુ જુદા હતા. વિભીષણની પત્ની હતી ત્યારે તેના શરીર અણુ જુદા હતા. આત્મા નિર્વિકાર હોવાથી કોઈ પણ ગુણ સાથે તેનો સંયોગ થતો નથી. આથી જ આત્મા નિત્ય, નિર્વિકાર, સત્યયુક્ત, શુદ્ધ અને અત્યંત પવિત્ર છે. તમોગુણી રાવણ સાથે મંદોદરીએ તેના સ્વભાવ અનુસાર વર્તન રાખ્યું. વિભીષણ સાથે સત્વગુણ પ્રધાન જવાબદારી પાર પાડી. હું વેદાંત શર્મા નિરુત્તર થયો, પરંતુ થોડો વિચાર કર્યા પછી મેં કહ્યું, તમે કહેલી વાતનો જો સ્વીકાર કરીએ તો બહુપત્નીત્વનો સ્વીકાર બહુપતિત્વનો સ્વીકાર કરવો પડે, એટલે કે એક સ્ત્રીનો એક કરતાં વધુ પુરુષ પતિ હોવા તે.
જવાબમાં શ્રીપાદ પ્રભુએ કહ્યું, અત્યારનો કલિયુગ છે. અહીં કેટલી બધી વિભિન્ન નીચ જાતિઓનો આવિર્ભાવ થાય છે. પશુ, પક્ષી, વૃક્ષ, કૃમિ, કીટક માનવ જન્મમાં આવે છે. તેમના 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 સ્વભાવ અનુસાર જુદા જુદા સગપણથી જોડાય છે. ધર્મ વિરુદ્ધ સગપણથી જોડાય તો નીચ જાતિ નિર્માણ થાય છે. કલિયુગમાં આવા કુળનો નાશ અવશ્ય થશે જ. આ નીચ કુળ આસુરી શક્તિને લીધે નિર્માણ થાય છે. તે માટે જ અસુર ધ્વંસ કરવો પડે છે. એક વખત અસુરનો ધ્વંસ થયો કે તેનો પુનર્જન્મ મળતો નથી, પરંતુ એક અસુરને બદલે દસ અસુરનો જન્મ થવા લાગે છે. ધર્મસંબંધ ધર્મસંમત સંબંધ જ કાયમના ટકી રહે છે. આ માટે જ બધાએ વિહિત કુલ, ગોત્ર, વર્ણાશ્રમ ધર્મનું પાલન કરવું જોઈએ. દિવ્યાત્માનો આવિર્ભાવ કવચિત જ થાય છે. તેનો આત્મા એક જ હોય છે. તે આત્માનો પુરુષ રૂપમાં આવિર્ભાવ થવાથી સ્ત્રી રૂપમાં તે જ આત્માની શક્તિનો આવિર્ભાવ થાય છે. તે જ દિવ્ય દંપતી કહેવાય છે. આવા દિવ્યાત્મા આદિથી અંત પર્યંત સૃષ્ટિમાં હોય છે. પરાશક્તિ અને પરબ્રહ્મ એ જ અદ્વિતીય સ્વરૂપમાં સાયુજ્ય સ્થિતિમાં હોય છે. શ્રીપાદ પ્રભુએ વધુમાં કહ્યું, હવે જો, વેદાંત શર્મા નામનો તું જ બ્રાહ્મણ હતો. બંગારૈયા નામની ચમાર કુળમાં જન્મ્યો છે. આ બધું એક જ સમયે આવિર્ભાવ પામ્યું. તારી સ્ત્રી શક્તિ તારી ત્રણ પત્નીઓ રૂપે ચમાર સ્ત્રી બંગરમ્મા નામથી જન્મી. હાલમાં તારે ઘેર મૃત્યુ પામેલી ગાય તે એક સમયની તારી પત્ની જ હતી. તારી દિવંગત મૃત્યુ પામેલી પત્નીનું ચૈતન્ય અને તે ગાય માતાનું ચૈતન્ય પ્રસ્તુત બંગરમ્મા નામની મહાન વનિતાના ચૈતન્યમાં ભળી ગયું છે. ચૈતન્ય ચૈતન્ય એ જ્યાંથી આવે છે ત્યાં જ મૂળ ચૈતન્યમાં ભળી જાય છે એ નિશ્ચિત છે. સૃષ્ટિનું રહસ્ય અતિ ગહન છે. તેને સમજવા માટે સપ્તર્ષિની શક્તિ પણ ઓછી પડે છે. બંગરમ્માનું શરીર બંગરૈયા માટે જ નિર્માણ થયેલું છે. આથી તે ધર્મ વિરુદ્ધ જેવું કશું નથી. તું તેની સાથે સંસાર કર. તેની પાસેથી તને શરીર સૌખ્ય મળવાનું નથી. મેં આ નિર્મળ મેં આ નિર્ણય ધર્મસ્થાનમાં બેસીને કરેલો છે. પ્રકૃતિમાં આવવાથી પ્રકૃતિનો ધર્મ મર્યાદાઓનું વિધિવત પાલન કરવું જ પડે છે. પોતાના શરીરની ખાલ કાઢીને તેના પગરખાં સીવીને આપું છું એમ બંગરમ્મા જીવિત રહેવા છતાંય તેણે તેણે ગાયનો જન્મ લીધો. તેને ખબર ન પડતાં તેણે તારી ત્રણેય સ્ત્રીઓના રૂપમાં જન્મ લીધો. જ્યારે ચૈતન્ય ત્રણ ચાર શરીરમાં વિભાજિત થાય છે ત્યારે પ્રત્યેક શરીર માંહેના ચૈતન્યને હું જ છું તેવો ભાસ થાય છે. તેના એકત્વનો ખ્યાલ આવતો નથી. કલૌ પંચસહસ્ત્રાણિ જાયતે વર્ણસંકરઃ એમ કહેવામાં આવ્યું છે એનો અર્થ કુલ સાંકર્ય નથી, વર્ણ સાંકર્ય જ કહેવામાં આવ્યું છે. કુલ સાંકર્ય થવાથી નીચ જન્મ લેવા પડે છે. વર્ણ સાંકર્ય થવાથી નૂતન શક્તિયુક્ત એવી નવી જાતિ નિર્માણ થાય છે. તેના પરિણામ સ્વરૂપ નૂતન માનવજાતિને દૈવત્વ પ્રાપ્ત થાય છે. આ ભૂમિ પર દૈવત્વ પ્રાપ્ત કરેલી કેટલીક જાતિઓ ઉત્પન્ન કરવાની છે. આ બ્રાહ્મણ પરિષદનો ખરો ઉદ્દેશ મને જ્ઞાત છે. મારા દાદા અને પિતાશ્રીને બ્રાહ્મણ કુળમાંથી બહિષ્કૃત કરવા આયોજનોના આયોજકોના મનમાં ભૂત ભરાયું છે. આથી હું વેદાંત શર્માને કુળથી બહિષ્કૃત કરું છું. આજથી તારું નામ બંગરૈયા એમ વ્યવહારમાં રહેશે. સમગ્ર પરિષદ અસમંજસમાં પડી. એક જ્યોતિ સ્વરૂપ બધાના દેખતા મારા એટલે કે વેદાંત શર્માના શરીરમાં વિલીન થયું. ત્યારે જ શ્રીપાદ પ્રભુ બોલ્યા, તમારા બધાના દેખતા જ બંગરપ્પાની આત્મા જ્યોતિ એ વેદાંત શર્મામાં વિલીન થઈ. આ બ્રાહ્મણ છે કે ચંડાલ તેનો નિર્ણય તમારે જ કરવાનો છે. અમને કુળ બહિષ્કૃત કરવા માટે બ્રાહ્મણ પરિષદે શંકરાચાર્યની અનુમતિ મેળવવા માટે પ્રયત્ન કરી જોયો. શંકરાચાર્ય મને શું કરશે? તેમની આંખો સમક્ષ હું દાદા કે પિતાજી પિતાજી પાસેથી વેદ અભ્યાસ કર્યા વગર જ હું વેદ ઉચ્ચારણ કરી શકું છું. એક જ સમયે અનેક સ્થળે દર્શન આપી શકું છું. શંકરાચાર્ય મારી સમક્ષ આવે તો પણ મારે શાની ભીતિ? તેમને તેમના નિત્ય આરાધિત શારદા ચંદ્ર મૌલેશ્વરના સ્વરૂપમાં દર્શન આપી તેમના પર અનુગ્રહ કરીશ ત્યારે તેમને બીજો કોઈ પણ પર્યાય ન હોવાથી મારો દેવતા તરીકે સ્વીકાર કરવો પડશે. ત્યારે તમારો નિર્ણય તમારા માટે જ દુઃખપ્રદ થશે. ક્ષત્રિય પરિષદ, વૈશ્ય પરિષદ તમે લીધેલા નિર્ણય સાથે સંમત નહીં થાય. પૌરોહિત્ય કર્મકાંડ, દાન, સીધું, દક્ષિણા આપવાનું તેમણે જો બંધ કર્યું તો તમે તમારા બાળકો સાથે દીન અવસ્થામાં આવી જશો. મારી સાથે કલહ કરશો તો સર્વનાશનું કારણ બનશો. હું ચતુરાશ્રમનું ધર્મનું પાલન કરવાનું કહું છું.
તમે દરેકે પોતાના ધર્મ નિયમનું અચૂક પાલન કરી ધર્મ સંસ્થાન કરવામાં મદદ કરો. તેમ ન કરવામાં આવે તો અનેક પ્રકારની આપત્તિઓ આવશે. હું તો શાંત રહીશ, પરંતુ તમારી સ્થિતિ કષ્ટદાયક રહેશે. પ્રકૃતિ પરિણામ આપવા માટે બે પ્રકારે વર્તે છે. પ્રથમ તે એકદમ સુધારો કરવો અને બીજું ક્ષણે ક્ષણે સુધારો કરવો. બીજા પ્રકારના સમયનો અવધિ પણ આપવામાં આવે છે. જો તમે જો પોતાના સુધારો પોતાનામાં સુધારો નહીં કરો તો વિનાશને આમંત્રણ આપવા જેવું થશે. હું તો વિનાશ કરીને પણ ધર્મ સ્થાપન કરીશ. આટલું કહીને શ્રીપાદ પ્રભુ મૌન થયા. બંગરૈયાએ કહ્યું, મને ક્યાંયનો આધાર ન હતો. તેવી સ્થિતિમાં હું બંગરમ્માને લઈ ગામે ગામે ફરતો ફરતો અહીં આવી પહોંચ્યો. અમારા આશ્રમમાં માતંગી દેવીની સ્થાપના કરી જીવન વ્યતીત કરીએ છીએ. શ્રીપાદ શ્રીવલ્લભ આ માર્ગે માર્ગક્રમણ કરતા મારા આશ્રમમાં આવ્યા. તેમણે આશીર્વાદ આપતા કહ્યું કે તારા દેહ પતન પછી ઋણાનુબંધથી તું ફરી બ્રાહ્મણ કુળમાં જન્મ લઈશ અને બંગરમ્મા શૂદ્ર જાતિમાંથી જન્મ લેશે. તે સમયે તમે પતિ પત્ની થશો. તમને સંતાન પણ થશે અને સંતાનને કુરુગડ્ડીમાં મારી સેવા કરવાની તક મળશે. સુખી ભવ. ભાઈઓ, આ જ મારો વૃત્તાંત છે. તમે પણ પ્રાંતમાં આવશો. તમારી પાસે તેમના ઝાંઝર છે અને ઝાંઝર લઈને તમને આ શ્રીપાદ પ્રભુની ચર્મપાદુકાઓ આપવી તેવો શ્રીપાદ પ્રભુનો આદેશ છે. અમે માતંગી ઋષિની કન્યા માતંગી દેવીના ઉપાસક છીએ. આ માતાની આરાધના કરવાથી દાંપત્ય સુખ સારી રીતે પ્રાપ્ત થાય છે. આ જ દેવી રાજ માતંગી, કર્ણ માતંગી નામથી પ્રખ્યાત છે. એક વખત શ્રીપાદ પ્રભુએ ભૌતિક સ્વરૂપમાં આ આશ્રમમાં અમને દર્શન આપ્યા. તે સમયે બંગરમ્મા દૂધ ગરમ કરતી હતી. જે ગાયના ચામડામાંથી આ ચર્મપાદુકાઓ બનાવી તે ગાય માતા ડોક હલાવતા હલાવતા તેમની સામેથી પસાર થઈ ગયા તેવું બંગરમ્માને દર્શન થયું. શ્રીપાદ પ્રભુએ અમારા પાસેથી દૂધ સ્વીકાર્યું. અમે પૂજેલી માતંગી દેવીની મૂર્તિ તેમના નામ પર સ્થપાયેલ સંસ્થાનના ઔદુંબર વૃક્ષની નીચે અનેક ફૂટ નીચે સુધી જશે. ત્યાં અનેક સિદ્ધ પુરુષો ત્યાં દ્વારા તેમની સેવા થશે. શ્રીપાદ પ્રભુએ બંગરમ્માને બોલાવીને કહ્યું, બાઈ, તારો પતિ ખૂબ જ અનુકૂળ છે. આવતા જન્મે તેની પાસેથી તને સર્વ સુખ મળશે. તારી માટે સોનાની બિંદી તૈયાર કરી રાખી છે.
શુભપ્રદ મંગળસૂત્ર પણ તૈયાર કરી રાખ્યું છે. બંને વસ્તુઓ હિરણ્યલોકમાં વ્યવસ્થિત સંગ્રહિત કરેલી છે. આગામી જન્મમાં હું જાતે જ તમારા પર કૃપા કરી સ્વહસ્તે તમારો વિવાહ કરાવીશ. આટલું કહી શ્રીપાદ પ્રભુ અંતર્ધ્યાન પામ્યા. ભક્તો, તમે અમારી કહાની સાંભળી. હંમેશા સિદ્ધ મંગલ સ્તોત્રનું પઠન કરતા રહેવું. તેમ કરવાથી તમારા પર મહાપુરુષોનો અનુગ્રહ ચોક્કસ થશે. સિદ્ધ, મહાસિદ્ધ, મહાયોગી આ બધા શ્રીપાદ પ્રભુના કર, ચરણ ચરણ અવયવ જેવા જ છે. શ્રીપાદ પ્રભુ પ્રભુ પોતાના સંકલ્પથી સંકલ્પની પૂર્તિ તેમના દ્વારા કરે છે. એક વખત તેમણે રાજમાતા માતંગી દેવીના સ્વરૂપમાં દર્શન આપી અમને અનુગ્રહિત કર્યા હતા. સમગ્ર સૃષ્ટિ તેમજ સૃષ્ટિનું રહસ્ય તેમના જ હાથમાં છે. તમે હર હંમેશ તેમનું સ્મરણ કરો, ધ્યાન કરો, અર્ચન કરો. સર્વસિદ્ધિ તેઓ જ છે. માતાની જેમ તેઓ તમારી રક્ષા કરશે. લાખો માતાઓના પ્રેમ કરતા શ્રીપાદ પ્રભુનું તેમના ભક્તો પ્રત્યે પ્રેમ પ્રેમ અને અનેક ગણો ઉચ્ચ કોટીનો હોય છે. શ્રીપાદ પ્રભુનો જય જયકાર હો. અધ્યાય છત્રીસ સમાપ્ત. શ્રીપાદરાજં શરણં પ્રપદ્યે.